સૌપ્રથમ વાત વરસાદને લઈને કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આગામી ચૌદ ઓગસ્ટ સુધી રાજ્યભરમાં વરસાદી ઝાપટા રહેશે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદી ઝાપટા પડવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આ સમયે મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થશે. સોળથી ચોવીસ ઓગસ્ટમાં રાજ્યમાં સારા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે.
ચૌદ સુધીમાં રાજ્યના વિવિધ ભાગમાં હળવા ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો અને કચ્છના ભાગોમાં હળવા ભારે વરસાદી ઝાપટા થવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ સોળથી ચોવીસમાં દેશ સહિત રાજ્યના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગો, મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં કેટલાક ભાગોમાં પણ હળવાથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ હળવાથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ હળવાથી ભારે વરસાદ થવાની શક્યતા છે. છોટા ઉદેપુર ઉપરાંત દાહોદ વગેરે ભાગોમાં વરસાદ થશે અને કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ત્રીસમી ઓગસ્ટ સુધી વરસાદ થશે તે કૃષિ પાક માટે કૃષિ પાકો માટે વરસાદ સારો ગણાતો નથી, એટલે વરાપ કૃષિ કાર્યો કરવા સારા રહે.